નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી સહિત વિવિધ ક્ષેત્રમાં કામ કરતા ગુજરાતના મહિલા કર્મચારીઓ માટે ગુજરાત સરકારનો હિતલક્ષી નિર્ણય લેવામાં આવી રહ્યો છે. હવેથી દરેક મહિલા કર્મચારીઓને આ લાભ મળવાપાત્ર રહેશે. વિગતવાર માહિતી જોઈએ તો સરકારી નોકરીમાં જોડાતા પહેલા મહિલા કર્મચારી જો માતા બની હોય તો પણ માતૃત્વની રજા આપવામાં આવશે. સામાન્ય રીતે રાજ્ય સરકારમાં મહિલા કર્મચારીઓને 180 દિવસની માતૃત્વની રજા આપવામાં આવે છે. ગુજરાત મુલકી સેવા રજાના નિયમો પ્રમાણે સરકારી મહિલા કર્મચારીને આ લાભ આપવામાં આવતો હોય છે. જોકે ઘણા કેસોમાં મહિલા કર્મચારીઓ નોકરીમાં જોડાતા પહેલા માતૃત્વ ધારણ કર્યું હોય તો શું કરવું તે અંગે કોઈ ઉલ્લેખ ન હતો. આથી નાણાં વિભાગે પરિપત્ર કરીને જે મહિલા કર્મચારી નોકરીમાં જોડાતા પહેલા માતૃત્વ ધારણ કર્યું હોય તો બાળકના જન્મની તારીખમાંથી 180 દિવસ બાદ કરવાના અને એ પછીના બાકી રહેલા દિવસોની રજા ગણવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. તો આ નિર્ણય કાયમી અને હંગામી મહિલા કર્મચારીઓને લાગુ થશે. આ ઠરાવનો અમલ 22/9/2022થી લાગુ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. કેટલી વખત મળશે મેટર્નિટી લીવ? તો હવે સવાલ એ થાય છે કે મહિલાઓ કેટલા બાળકો માટે આ રજા લઈ શકે છે? તો કોઈ પણ મહિલા બે બાળકોના જન્મ માટે જ મેટર્નિટી લીવ લઈ શકે છે. મતલબ કે જો તે ત્રીજા બાળકને જન્મ આપે અને રજા લેવા માંગતી હોય તો પણ તે પ્રસૂતિ રજા લઈ શકતી નથી. કાયદો શું કહે છે? તો મેટર્નિટી લીવ એક્ટ 2017 મુજબ સ્ત્રીઓ 26 અઠવાડિયાની રજા માટે પાત્ર છે. આ રજાઓ મહિલાની ડિલિવરીના 8 અઠવાડિયા પહેલાં શરૂ થઈ શકે છે. જોકે તેની સાથે કેટલાક નિયમો પણ છે, જેમ કે મહિલાઓ આ રજા ફક્ત પ્રથમ બે ગર્ભાવસ્થા માટે જ લઈ શકે છે. જો ત્રીજા બાળકનો જન્મ થવાનો છે તો આ રજાનો સમયગાળો માત્ર 12 અઠવાડિયા જ હોય છે. સરકારી નોકરી કરતી વર્કિંગ વુમેન માટે અલગ કાયદો. પ્રાઇવેટ સેક્ટરની મહિલાઓને શરતો સાથે મેટર્નિટી લીવ મળે છે. જોકે સરકારી નોકરી કરતી મહિલાઓ માટે તેવું નથી. સરકારી નોકરી કરતી વર્કિંગ વુમેન બાળક દત્તક લે તો તેને 180 દિવસની રજા મળવાપાત્ર રહેશે. ધન્યવાદ.